ઝાલોદ તાલુકાના ખેડૂતોએ માછણ નાળા સિંચાઈ યોજના ખાતે પિયત પાણી છોડવાની કરી તાત્કાલિક માંગ. આ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ કલાકે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના ખેડૂતોને રવિ સિઝન પિયત પાણી ન મળતા ચિંતા અને અસંતોષની લાગણી ફેલાઈ હતી. માછણ નાળા સિંચાઈ યોજનાની નહેરોમાં હાલ સુધીમાં પાણી મળ્યું નથી, જેના કારણે ઘઉં સહિતના પાક સુકાવાની કગાર પર પહોંચ્યા છે. કમોસમી વરસાદથી એક પાક બરબાદ થઈ ગયો છે અને હવે રવિ સિઝનમાં પણ પાણીનો અભાવે ખેતી પર સંકટ ઊભું થવાની ખેડૂતોનો વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા મળજો.
નહેર છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. પંદર નવેમ્બરે નહેરો છૂટી જાય છે, હજી સુધી નહેર છૂટી નથી અને કોઈ સાફ સફાઈ થઈ નથી. હજી આ બાવળા અને આ કચરો ને બધો અંદર બહુ બધો કચરો છે, એટલે આગળ પાણી જવાનું જ નથી.
ઓફિસમાં કોઈ સાંભળતું નથી એમ કે ને, ઓફિસમાં કોઈ રજૂઆત સાંભળતું
હા.
અને આગળ જતા પછી વધારે નહેર છોડે એટલે ફૂટી જાય, એટલે ત્રણ ચાર દિવસ પાછા બાંધવામાં લાગી જશે, એટલે ખેડૂતોનો પાક તો આમ જ સુકાઈ જશે.
નથી.
આ અંગે આપ રજૂઆત કરેલી છે આપે?
આ અંગે અમે બે વાર ઓફિસે ગયા છે, સાહેબને જાતે રૂબરૂ મળી આવ્યા છે, પણ હજી સુધી અમને છોડી દેવાની વાત કરી, પણ હજી સુધી છોડી નહીં મળે. આજે અમે બીજી વાર પણ સાહેબ પાસે ગયા હતા અને
અને આજે એટલા માટે પ્રાંત સાહેબને અરજી કરી, ડેપ્યુટી એન્જિનિયર સાહેબ કોઈ ધ્યાન પર લીધું ન તો અમે પ્રાંત સાહેબને અરજી આપી છે આજે.
આ અંગે આ સફાઈ કરવા આવે છે તે વખતે શું કરી જાય છે આ લોકો?
સફાઈ કરી જ નથી જતા.
નેન
આજુબાજુ થોડા બાવળી જેવું હોય એવું તેવું કાઢી જાય છે, અંદરની સફાઈ થતી જ નહીં મળે.
આ ખાલી નાના મોટા
અંદર માટી નીકળે.
આ આપણને દેખાઈ રહી છે, અંદર કશું સાફ કરેલું નહીં મળે, અંદર કોઈ માણસ બી નથી ઉતરેલું.
આ દેખાય જ છે કે અહીં સફાઈ થયેલી જ નથી.
આપનું નામ?
હિરાક પ્રવીણચંદ્ર પટેલ.
આ માછણ નાળા ડાબા કાંઠાની મુખ્ય નહેર, એની અંદર આજ સુધી સફાઈ નથી થઈ હજુ. આજે આની અંદર મલબો દેખાય છે અને એની મુક્તિ ચિત્રોડે માઇનર જાય છે. આ ચિત્રોડે માઇનરનો પાઇપો કાઢી બે વર્ષથી પછી માટી ધસીને અંદર પડી જાય તો એને કાઢવાની તસદી લેતા જ નથી કોઈ, અને સફાઈ થઈ ગઈ એમ બતાવી દે છે અને પછાડી પાણી બધાને મળતું નથી.
હા, બોલો. હેલો.
એવી રીતે આ મેઇન કેનાલમાં બી પછાડી પાણી મળતું નથી અને આ અંદર મલબા બધા એમને એમ પડ્યા છે, પથ્થર પડ્યા, ઝાડ ઝાખરી પડી, કચરો પડ્યો, એ પાણી રોકાઈ જાય અને પછી અગાડી કઈ જગ્યાએ ફૂટી જાય તે વખતે પછી આખી કેનાલ બંધ કરી દે અને ખેડૂતોને પાકને ટાઈમે પાણી મળતું નથી.
હા,
અને ચૌદ નવેમ્બરે કેનાલ છોડવાનો સરકારનો નિયમ છે, તોય છતાં આજે અઠ્ઠાવીસ તારીખ થઈ તો જ સુધી પાણી હજી કેનાલમાં છોડવા આવ્યું નથી.
નહેર છોડવાની. હું થયું ભાઈ?
અને એક બાજુ પાક માછણ અરે એના માવઠાના લીધે ઓરી દીધા ઘઉં, ચણા, મકાઈ અને એ હવે સુકાવા માંડે છે.
હા, બોલો. હા, આગળ આવો. રાજ ફર્નિચર કરીને છે, રેતી કપચીના ઢગલા લગાવેલા છે આગળ.
એટલે અમારે તાત્કાલિક આ પાણી છૂટે એવી અમને ફરિયાદ.
આગળ આવો, એના રોડે આવો, સીધા આવો, સ્ટેશન પર છે સીધા.